વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભાજપ સરકારને શું સૂચવ્યું છે કે ધાર્મિક સ્થળો અને એમાં આસ્થાના કેન્દ્રો જેને કહેવાય આઝાદી પહેલાના જે આ મંદિરો છે એ તોડવા માટે નોટિસો આપી છે દ્વારકા જિલ્લાના લગભગ ત્રણે ત્રણ તાલુકાઓમાં એમાં વર્ષોથી આઝાદી પહેલા જે મંદિરોમાં તહેવારો ઉજવાય છે એ મંદિરો ગેરકાયદેસરથી ઘેરાતો રાત અને તમને આટલી જ બધી જુઓ ચિંતા હોય તમને જમીનો ખાલી કરાવવાની ચિંતા હોય તમને તો મારા મંદિરો જ દેખાણા તમને ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાના તમને તમને ઉદ્યોગપતિએ જે જમીનો ઉપર કબજા કર્યા છે એ નથી દેખાતા તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતી તમને ભાજપના કેટલા કમલમો છે એ ગેરકાયદેસર છે એ તમને નથી દેખાતા ભાજપના નેતાઓએ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એ તમને નથી દેખાતા અને સુપ્રીમ કોર્ટની આડમાં તમે એ શું સાબિત કરવા માંગો છો કે જે આઝાદી પહેલાં અંગ્રેજોની ઓકાદ નહોતી મારા મંદિરો તોડી નાખે અને મંદિરો તોડવા માટે તમે નોટિસો પાઠવો છો એટલી તમારી હિંમત થઈ ગઈ અને માત્ર એક ધર્મના નહીં તમામ ધર્મોના તમે આસ્થાના કેન્દ્રો ઉપર તમે વાર કરી છે આ બહુ ભાજપે આના માટે ખુલાસો આપવો જોઈએ કે એમણે જમીનોથી વાંધો છે કે મંદિરોથી કે ધાર્મિક સ્થળોથી તમે જુઓ અમારા વાર તહેવારે ઉજવણીઓ થાય છે અને એમાં ભાજપના નેતાઓ ગ્રાન્ટો વાપરી છે તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા અને તમને એટલી જ જો હોય પીડા તો ગેરકાયદેસર જમીનોમાં છે એ ખાલી કરાવડો પવન પવનચકીઓ તમે પાડો તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે દબાણો કર્યા છે ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીધોથી એ તમને દેખાતા નથી મારે આજે પૂછવું છે કે તમે આ આદેશ આપી અમારા કેટલાય પૂર્વજો માટે પોતાના જીવ આપ્યા છે ધાર્મિક સ્થળો માટે સૌ લોકોએ સૌ ધર્મના પ્રેમીઓએ જીવ આપ્યા છે તો તમે ફરીથી અંગ્રેજો વખતનું કામ કરવા માંગો છો એક બીજું કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટેનો આદેશ છે તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ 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 પેન્ડિંગ છે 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 જેનો અમલ જ નથી થયો સુપ્રીમ કોર્ટે તો એવો આદેશ ફિક્સ પે મામલે આદેશો હાઈકોર્ટે એ તો તમે ક્યારે પાલન કર્યા નથી આ ભાજપની ધર્મ વિરોધી નીતિ ધાર્મિક લાગણીઓ દુભાવાની નીતિ અને આસ્થાના જે કેન્દ્રો છે મંદિરો તમે મંદિરો આમ તો બનાવી નથી ત્યાં અમે અમારા ફંડમાંથી જે પોતાના આસ્થાના કેન્દ્રો છે એમણે બનાવ્યા છે તમામ ધર્મોના લોકોએ પોતે પોતાના ખર્ચે બનાવડાવ્યા છે તમને સરકારી જમીન લાગી આવી અને હવે આઝાદી પછી આઝાદી પહેલાના મંદિરો છે ધાર્મિક સ્થળો છે એ પણ તમને હવે ગેરકાયદેસર દેખાવા માંડ્યા અને જ્યાં ક્યાંય નડતા જ નથી આ ભાજપે ખુલાસો આપવો પડશે ને તમામ મારે કથાકારો ધાર્મિક સંતો સનાતન પ્રેમીઓ આગેવાનો ભાજપના આગેવાનો ભાજપના કાર્યકર્તાઓ વીએચપી અને બંધરંગલના કાર્યકર્તાઓને પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આવો ભાજપની સામે પહેલાં અંગ્રેજો સામે આપણે પડ્યા હતા અને અંગ્રેજોને ભગડ્યા હતા જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો બુલ્લોજર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપને ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે તો સૌ ખુલીને બહાર આવે ડરવાની જરૂર નથી ધાર્મિક સંતોને મહંતોને કથાકારોને કલાકારોને મારી હાથ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર ધર્મના ઉપર ચડાઈ થઈ છે આવતીકાલે આપણા ઘરો ઉપર પણ ચડાઈ થશે અને અંગ્રેજોથી પણ અંગ્રેજો ભાજપ કરવા જઈ રહ્યું છે એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ક્યારેય અમે થવા નહીં દઈએ સૌને પણ મારી વિનંતી છે કે પોતપોતાના વિડીયો મૂકે નિવેદનો મૂકે કલાકારો કથાકારો આપણે ખૂબ ધર્મપ્રેમીઓ જે ધર્મની વાતો કરે છે